ગુરુદેવ શ્રી રામભદ્રાચાર્યજીને નેત્રહીન માનવા કેવી રીતે? આજે 75 વર્ષના એ મહાન ગુરુદેવ જન્મથી નેત્રહીન છે, પરંતુ શાળામાં પ્રત્યેક કક્ષામાં તેમને 99%થી ઓછા માર્ક્સ મળ્યા નથી. એમણે 230 પુસ્તકો લખ્યા છે અને સૌથી મોટી વાત કે શ્રી રામ જન્મભૂમિના કેસમાં તેમણે હાઈકોર્ટમાં 441 પુરાવા આપ્યા, એ વાત સાબિત કરવા કે ભગવાન શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો. તેમણે આપેલા એ 441 પુરાવામાંથી 437 કોર્ટે સ્વીકાર્યા અને એ દિવ્ય પુરુષનું નામ છે જગતગુરુ શ્રી રામભદ્રાચાર્ય. 300 વકીલોની હાજરીથી ભરાયેલી કોર્ટમાં ગુરુદેવને ચૂપ કરવા અને અસંતુલિત કરવા માટે વિરોધી વકીલે કોઈ કસર બાકી રાખી ન હતી. તેમને એ પણ પૂછવામાં આવ્યું કે રામચરિત માનસમાં રામ જન્મભૂમિ વિશે કોઈ ઉલ્લેખ છે? ત્યારે ગુરુદેવ શ્રી રામભદ્રાચાર્યજીએ સંત તુલસીદાસની એ ચોપાઈ સંભળાવી જેમાં શ્રી રામ જન્મભૂમિનો ઉલ્લેખ છે. ત્યારબાદ વકીલે પૂછ્યું, વેદમાં શું પ્રમાણ છે કે શ્રી રામનો જન્મ અહીં જ થયો છે? તેના જવાબમાં પણ શ્રી રામભદ્રાચાર્યજીએ કહ્યું કે અથર્વ વેદમાં દસમ કાંડ 31મા અનુવાદમાં દ્વિતીય મંત્રમાં આ વાતનું પ્રમાણ છે. તે સાંભળીને જજની બેન્ચ પર જે મુસ્લિમ જજ હતા તેમણે કહ્યું કે સર, તમે તો દિવ્ય આત્મા છો. સોનિયા ગાંધીએ જ્યારે ન્યાયાલયમાં શપથપત્ર દાખલ કર્યું કે રામ પેદા જ થયા નથી, ત્યારે શ્રી રામભદ્રાચાર્યજીએ તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહન સિંહને પત્ર લખીને કહ્યું, આપના ગુરુ ગ્રંથ સાહેબમાં 5600 વાર રામ નામનો ઉલ્લેખ થયેલો છે. આ બધી વાત શ્રી રામભદ્રાચાર્યજીએ ટીવી ચેનલના પ્રખ્યાત જર્નલિસ્ટ સુધીર ચૌધરીને એક ઇન્ટરવ્યૂમાં કહેલી છે. આટલી માહિતી આ નેત્રહીન સંત મહાત્મા કેવી રીતે જાણતા હશે તે કોઈ સામાન્ય માણસ સમજી શકે તેમ નથી. ખરેખર તેઓ કોઈ દિવ્ય શક્તિધારી અવતાર છે. તેમને નેત્રહીન કહેવું પણ યોગ્ય નથી, કારણ કે એક વખત સ્વપ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીએ તેમને કહ્યું, તમારી દ્રષ્ટિની વ્યવસ્થા હું કરાવી શકું છું. ત્યારે આ સંત મહાત્માએ જવાબ આપ્યો હતો કે સંસાર જોવાની મને ઈચ્છા જ નથી. તેઓ ઇન્ટરવ્યૂમાં આગળ કહે છે કે હું નેત્રહીન છું જ નહીં, મેં કદી અંધ હોવાનું કન્સેશન લીધું જ નથી. હું તો પ્રભુ શ્રી રામને ઘણા નિકટથી જોઉં છું, તો પછી મારે નેત્રની શી જરૂર? આવા પુણ્યશાળી અદ્ભુત પ્રતિભાવના રામ ભક્તને કોટી કોટી વંદન. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.